આજે કયો વાર થયો? સોમવાર. આજથી આપણું વેકેશન ખુલી ગયું, બરાબર? જો આપણી રૂમની આપણે બે દિવસ પહેલાં સાફ સફાઈ કરીને રૂમ તૈયાર હતી, બરાબર? ક્યાંય કચરો નથી, રૂમ સાફ સફાઈ થઈ ગઈ. આજથી નવું સત્ર બે હજાર પચીસ, બરાબર? નવ તારીખ વેકેશન આપણું ખુલી ગયું. ઉનાળા વેકેશનમાં તમે ખૂબ મજા કરી. નવું વર્ષ તમારું ખૂબ સરસ જાય. આપણે ચોકલેટ ખાઈ અને આજે આપણા વર્ગની શરૂઆત કરીશું, બરાબર? કાલથી નાના નાના જે બાલવાટિકાના બાળકો છે તેને ભાઈ બહેનને પણ લેતા આવો. ચલો ભાઈ, બધાને તિલક કરો અને ચોકલેટ આપો. સરસ્વતી માતાને પ્રાર્થના કરો બેટા, પગે લાગો ભગવાનને. હા, ખૂબ સરસ ભણો, ખૂબ મોટા માણસ બનો. ભગવાનને પગે લાગીને જાઓ બેટા, પગે લાગો ભગવાનને પહેલાં.
પગે લાગ ભગવાન.
હમ ચોકલેટ આપો. સરસ. જુઓ, પહેલા દિવસે જ બધા બાળકો આવી ગયા ભાઈ. શિવાની આવી જા કે સાગર તું આય બેટા. ખૂબ સરસ. બધાય નિયમિત શાળામાં આવવાનું હો બેટા. ખૂબ સરસ. લો, સરસ્વતી માતા તમને ખૂબ સારી વિદ્યા આપે, ખૂબ ભણો. ચલો જીનલ, તું શીતલના ચાંદલો કર બેટા. હા, બંને એકબીજાને કરો અને ચોકલેટ આપો એકબીજાને. લઈ લો ચોકલેટ.